આજનો દિવસ તો કંઈક વિશાળ હતો. એનું કારણ તો એ હતું કે હું કપડાં લેવા જતો હતો મારા મમ્મી સાથે. મોઢે એ માટે કાળું કપડું બાંધ્યું હતું જેથી કરીને કાળો વાન દેખાય નહીં. પછી તો હું મહુવાની સફર ચાલુ થઈ અને નીકળી પડ્યા મહુવા જવા માટે. સફર તો બહુ લાંબી નથી, ટૂંક સમયમાં 25 કિલોમીટર હતું, એટલે 25 કિલોમીટર ટૂંક સમયમાં આપણે કાપી નાખ્યું. એની સાથે સાથે મસ્ત મજાનું બોર્ડ આવી ગયું આપણે મહુવાનું. પણ ત્યાંની સફરનું તો આપણે શૂટ જરીક જ કરવાનું હતું અને પછી પડી ગઈ રાત અને કર્યો જીવડાનો પર્દાફાશ. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે થોડુંક ધીમું ધીમું એટલા માટે બોલું છું કે રાત છે અને રાતની અંદર જે મોટો મોટો જે અવાજ કરે ને, જે હાવ આપણા કાનની પથારી ફેરવી નાખે ને મગજ ગરમ કરી દે એવડું એ આ જીવડું. હું તમને કે આગળ આગળ એ જીવડું બોલશે. અત્યારે અહીંયા બોલતું હતું કારુનું, મેં કીધું ક્યાં બોલે, એની બાજુમાં ગયો ને તો એ એકદમથી નોર્મલ થઈ ગયું ને ત્યાંથી હાલીને અત્યારે અહીંયા આવ્યું છે. તો કદાચ મને એવું લાગે કે એ હૂતું છે તો એ અવાજ કરતું છે કે શું છે, પણ અહીંયા હું બાજુમાં બેઠો છું. પણ હવે આગળ જોઈએ આપણે બોલવાનું સ્ટાર્ટ કરશે ખરું એ, એટલે બોલવાનું સ્ટાર્ટ કરશે ને એટલે હું વિડીયો સ્ટાર્ટ કરી એટલે તમે જોજો. અત્યારે જોઈ લો, એની પાંખું હેઠી છે, પછી છે ને પાંખું ઊંચી કરી નાખે છે અને પાંખું ભટકાડે ને એ રીતનો કાંક અવાજ કરે છે. તો કન્ટિન્યુ રહેજો અને હું તમને દેખાડું. મિત્રો, કલાકથી અહીંયા બેઠા છીએ અને મેં કીધું હવે તો વયું ગયું, અહીંથી જ વયું ગયું હતું, પણ ત્યાંથી જઈને અહીંયા બોલાય જ રહ્યું. જો તમને બતાવું, બંધ ન થઈ જાય તો
ચોરી ચોરી વિડીયો ન બનાવતા રહ્યો, તમારી માથે કેસ થઈ જાય.
જોઈ લો મિત્રો લાઈવ. ભાઈ એક કામ કરજો, તમે મારતા બારતા નહીં હો ભાઈ કોઈ.
તમારી માથે કેસ થઈ જાય રાજ કાકા. હા હા હા, મારું નામ છે એક્સપેક્ટર માનસી ગઢવી. Rajesh Gadhavi અરેસ્ટ કરું છું. ભાળી ગયો આપને, ભાળી ગયો.
બે ભાળીને ભાગ્યો.
ઓયા હે મમ્મી,
કઈ ગયો લેતી ગઈ કે તું? આમ નીકળ્યું.
મને એમ છે કે લે બોલતા.
નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા છે, આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જય માતાજી, જય માં સોનબાઈ, જય રામદેવ પીર મહારાજ. નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ભાઈ સવારના વાગી ગયા છે વહેલા 4:30 અને અત્યારે જવાનું છે મારે ભત્રીજીને લેવા માટે. તો જાહું આપણે જુનાગઢ. ગાડી લઈ લઈએ છીએ ભાઈવાળી અને એ ગાડી લઈને જઈએ પછી વળતા આપણે રાજુલા તે ત્યાં ગાડી રાખી દેવું તો પછી વાહનમાં કોઈ આપણને પ્રોબ્લેમ ન થાય. માતાજીને મસ્ત દીવા કરી નાખ્યા છે અત્યારે, અને આ બે દીવા છે એ તો અખંડ જ છે. તો સારું, મળીએ અને જઈએ. 4:30 તો થઈ ગયા છે, 5 વાગ્યાનો ટાઈમ છે અને મારે 18 કિલોમીટર અહીંથી છે. તો કન્ટિન્યુ રહેજો, મજા આવશે. મળીએ. મિત્રો, 4:45 થઈ ગયા છે અને અત્યારે આપણે રાજુલા બસ સ્ટોપે પહોંચી ગયા છીએ અને થોડી ગાડી ધીમે હાકી તોય પહોંચી ગયા, કારણ કે હેળો છે ને એટલે રાત લાંબી છે, દિવસ ટૂંકો છે. બસની વાટે છીએ, હવે બસ આવે એટલે આપણે જઈએ. અત્યારે ટાઈમે તો પહોંચી ગયા છે, ટાઈમ છે ટાઈમ. તો સારું, કન્ટિન્યુ બી કન્ટિન્યુ રહેજો ઠેઠ સુધી, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને બસની વાટે જોઈએ હવે આગળ 5, 5:15 બસનો ટાઈમ છે.
તો મિત્રો 10 વાગી ગયા છે ને અત્યારે આપણે અહીંયા ઉતરી ગયા છીએ અને અત્યારે આગળ આપણે રવિભાઈ આવે છે બસ લઈને, સોરી રવિભાઈ આવે છે ટુ વ્હીલ લઈને, તો આપણે એમ ત્યાં જવાનું છે. અને બસ અહીંયા અત્યારે તો ઊભા છીએ અને બસ જો અહીંયા ઊભા છીએ તો આગળ રવિભાઈ આવે એટલા માટે જાહું આપણે. અને ટુ વ્હીલ લઈને આવે છે. મેં કીધું એડ્રેસનું કીધું કે એડ્રેસ તમને ખબર નહીં પડે, તો કે હું બાઇક લઈને આવું છું ને ચડી જાઉં, તો બાઇક લઈને આવે છે. તો હવે સારું, પછી મળીએ. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ ને થઈ ગયો છે આજે બીજો દિવસ. અને ભાઈ વ્લોગિંગ કાંઈ શૂટ કરાણું નહોતું, એનું કારણ એ હતું કે ભાઈ બસમાં ભીડ બહુ હતી અને છોકરીને લઈને આવી ગયો ભગવતીને, અને પછી ત્યાંનું તો ક્યાંય શૂટ આપણે લીધું નથી. અને હા, એક તમારી પાસે સલાહ લેવી હતી કે કાળો ચહેરો ધોળો કરવા માટે શું કરવું, તો જરા કે કોમેન્ટ કરજો, કાંઈ સારી સ્ક્રીન બ્રીમ આવતી હોય તો સોપડવાથી થતી હોય, કોને ખબર યાર, સ્કીન બહુ કાળી પડી ગઈ છે એ રીતનું છે ને. અત્યારે તો મસ્ત મજાના ઘરે બેઠા છીએ અને ભગવતીબેન બાજુમાં ગયા છે. ને હવે મેં કીધું વિડીયોનો એન્ડ કરી દઈએ અને કેદુનો અપલોડ નથી કર્યો મેં યુટ્યુબમાં વીડિયો, તો આ વીડિયો કેટલો બન્યો છે મને ખબર નથી, પણ મેનેજ કરી લેજો. અને કોઈ ટોપિક પણ અત્યારે છે નહીં. અત્યારે જે બીજું જે વિડીયાનું આપણે હાલતું હતું જે કૌશિકભાઈની શોપનું, એ પણ ઇન્સ્ટાનું પૂરું થઈ ગયું છે. તો હવે આ સિરીઝ મેકવી જોઈએ, તો મેં કીધું આને વિડીયોને એન્ડ કરી નાખીએ ને નવા નવા મસ્ત બ્લોગ લેતો આવી અને બ્લોગ આવશે અથવા તો કંઈક નવું ફરી ચેનલમાં બ્લોગ બહુ હાલતા નથી તો કંઈક અલગ કરવાની વિચાર છે, પણ હવે ક્યારેથી કરીએ કાંઈ બહુ ખબર છે નહીં, પણ સ્ટાર્ટ થાહે થોડાક દિવસમાં, તો મારા વિડીયોમાં જોડાયા રહેજો. ને બસ હવે અત્યારે તો આપણે વિડીયોનો એન્ડ કરીએ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવ્યો જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ અને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. જય સોનબાઈમાં, હર હર મહાદેવ.